અરે વાહ ખેડૂત મિત્ર, આનંદ થઈ ગયો, રિંગ વાગે. Good morning.
હું રાહ જોઈને બેઠો સાહેબ આપના ફોનની.
વાહ વાહ, સરસ સરસ. મેં તમને સાડા છ નો ટાઈમ આપ્યો હતો એટલે સાડા છ ફોન કર્યો, બાકી આજ પોણા પાંચ વાગ્યાના ફોન ચાલુ થઈ ગયા છે.
ઓહો.
બધાને અલગ અલગ સમય આપેલા હોય છતાંય સમય અડધો કલાક આગળ પાછળ બી થઈ જાય. હાજી બોલો, આપને શું પ્રશ્ન છે?
હા, રાઈટ રાઈટ. સાહેબ, મારે એક પ્રશ્ન એવો છે કે મારે જે
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે ડિટેલ નહીં આપતા.
એટલે અમારે એક જમીન છે ડભોડામાં, ગાંધીનગર, એમાં પાંચ ભાગ છે.
હા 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 હમ હમ
આજે એમાં એની પર્સન્ટેજ લખેલા છે, તો બીજા ત્રણ જણ વેચવા ના, પણ બે જણ વેચવી છે.
જુઓ, સામાન્ય રીતે આવી જમીન નીતિમત્તાની વાત કરું તો વેચાય નહીં, અને વેચો તો કોઈ સારી વ્યક્તિને લાવજો. એટલે બાકીના બધા આપણા ભાગીદારો એટલે ભાઈઓ જ હતા. એક સમય આપણે એના સારા સંબંધ હતા એટલે તો આપણે ભાગીદારીમાં જમીન લીધી છે. તમે તમારો ભાગ વેચી શકો, પણ મોટા ભાગે વેચો ને એટલે કજિયાનું ઘર થતું હોય છે. હ કાયદા પ્રમાણે કહું તો વેચી શકો તમે.
હા હા હા.
હ
તો વેચીએ આપણો દસ્તા પેલા સહી જોઈએ, પેલા સહી જોઈએ ને બે જણની.
સહમતિ જોઈએ, પણ એમને મેં વેચાઈ જાય તો કેસ કરવા પડે, ઓલો સામે વાંધા અરજી મૂકે ત્યારે. હા હા, પણ એવું કરો નહીં, બને ત્યાં સુધી ભાગીદારોને જ કહો તમે લઈ લો એમ.
હા હા હા. બરાબર
હા, અને નહીંતર પણ સારો અને સહમતિ વાળો ભાગીદાર એને અનુકૂળ હોય બતાવવાનો કે જો આને હું વેચું છું, અથવા કે તું શોધ.
બરાબર બરાબર.
હા, થોડાક બે પૈસા આગા પાછા કરીને વેચવા, કારણ કે જેની સાથે આપણે ખરીદી કરી છે એ આપણા ભાગીદાર એટલે સમજી લો ભાઈ કરતા પણ વિશેષ હતા ને, ત્યારે તો આપણે ભેગી મિલકત ખરીદી હોય.
હમ હમ. હા, રાઈટ. હા, બરાબર, રાઈટ રાઈટ.
એને સમજાવો કે મારે આર્થિક જરૂરિયાત છે અને મારે વેચવું છે, છતાંય તમે અટકાણા જો તો વેચી શકો. હા, પણ લેનારને પણ અપીલમાં તો ઓલો સામે વાળો માણસ વાંધા અરજી મૂકશે એટલે મામલતદાર સમક્ષ એને વાંધા અરજીનો તકરારીનો નિકાલ કરવા તો જવું પડશે.
હા
એટલે એવો ગભરાય નહીં એવા માણસને મૂકવું, અને છતાં કજિયાખોર માણસને તો ન જ દેવું. હા, હું હંમેશા છે ને નીતિમત્તાથી એટલે સલાહ આપું છું કે હંમેશા દરેક આ દુનિયા છે ને આખી પ્રેમથી ચાલે છે, સમજ્યા?
હા, રાઈટ. હમ
આ દુનિયા કાયદાથી નથી ચાલતી.
હમ
કાયદો તો ખાલી એને છે ને રાગમાં રાખે છે. જો બળદ છે ને બળદ, એને આપણે નાથ મોયડો નાખીને તો બળદની ઈચ્છા ન હોય તો ખૂંટિયાને કેમ આપણે નાથ મોયડો નથી નાખતા?
હમ હમ
એ ન હાલે. બળદની ઈચ્છા છે ખેડૂતની મદદ કરવાની, સમજો.
હમ.
એ જો સ્વભાવ જે છે એ ખૂંટિયા જેવો રાખે તો ખેતી ન થાય, એ કે શાહ સીધો ન થાય.
ઓકે
હા, બસ દુનિયા આના જેવી ચાલે છે, નાથ મોયડા જેવી. એમ કાયદો નાથ મોયડાનું ખાલી કામ કરે છે. નીતિમત્તા તો આપણી હોવી જોઈએ, બળદ જેવી, ખૂંટિયા જેવી ના હોવી જોઈએ. હા, ભલે ભાઈ, આવજો.
ઓકે સાહેબ.
હા ખેડૂત મિત્રો, દરેક કેસની અંદર નીતિમત્તા અને ઈમાનદારી એ પાયામાં હોય છે.
આમ.
એને હંમેશા હું જે છે પ્રમાણિકતાથી રહેવાની સલાહ આપતો હોઉં છું. જે લોકોને મને કંઈ પ્રશ્ન પૂછવા હોય તો યુટ્યુબની અંદર જઈ અને રમણીકભાઈ કોટડીયા લખજો, એટલે તમારા તમામ પ્રશ્નોનું સમાધાન થઈ જશે. હવે ઘણા બધા ઓડિયો મુકાઈ ચૂક્યા છે, છતાં કોઈને મને પ્રશ્ન પૂછવો હોય તો મારા મોબાઈલ નંબરનો છેલ્લો આંકડો જે છે એ ચુમ્માલીસ ચોરાણું છે. અગાઉ છ આંકડા તો અગાઉ ઘણી વખત અપાઈ ચૂક્યા છે. અને સીધો ફોન નથી કરવાનો, પહેલાં વોટ્સએપથી મેસેજ કરજો. વોટ્સએપના મેસેજની રાહ જોવાની છે, પછી પણ ફોન નથી કરવાનો, નહીંતર નંબર બ્લોક થશે, કારણ કે એનાથી તો મને અગવડતા પડે. કંઈ પણ વસ્તુ હમણાં જ કીધી કે નાથ મોયડા તો નાખેલા હોવા જ.